મિત્રો, જરા એક ક્ષણ માટે આંખો બંધ કરો અને પોતાને એક સવાલ પૂછો, શું તમે ખરેખર જીવી રહ્યા છો કે પછી માત્ર દિવસો પસાર કરી રહ્યા છો? કારણ કે જીવવું અને સમય કાઢવો બંને અલગ બાબતો છે. ઘણા લોકો સવારે ઉઠે છે, કામ કરે છે, લોકો સાથે વાત કરે છે, હસે છે, હલચલ કરે છે, પરંતુ અંદરથી ખાલી રહે છે. બહારથી એવું લાગે છે કે જીવન ચાલી રહ્યું છે, પરંતુ હકીકતમાં માણસ જીવન જીવી રહ્યો નથી, જીવન સહન કરી રહ્યો છે. અને આજે આપણે એ જ સમજવાનો પ્રયત્ન કરીશું કે જીવન આપણને તોડવા માટે નથી આવતું, પરંતુ આપણને ઘડવા માટે આવે છે. મિત્રો, આ દુનિયામાં એક પણ મનુષ્ય સંપૂર્ણ નથી. કોઈ પાસે સંપૂર્ણ શક્તિ નથી, કોઈ પાસે સંપૂર્ણ બુદ્ધિ નથી અને કોઈ પાસે સંપૂર્ણ સુખ નથી. કોઈ ઝડપથી દોડી શકતો નથી, કોઈ ભારે વજન ઉઠાવી શકતો નથી, કોઈ ગંભીર બીમારીઓથી પીડાય છે અને કોઈ પોતાના ભૂતકાળની ભૂલો સાથે રોજ સંઘર્ષ કરી રહ્યો છે. પરંતુ સાચો પ્રશ્ન એ નથી કે આપણામાં કમજોરી છે કે નહીં, સાચો પ્રશ્ન એ છે કે આપણે એ કમજોરીને અવસર બનાવીએ છીએ કે પછી બહાનું. કારણ કે ઈશ્વર દરેક મનુષ્યને કંઈક ઓછું આપે છે, પરંતુ એ કોઈ શાપ નથી, એ એક તક છે પોતાને ઘડવાની. નિર્બળતા ઈશ્વરની રચના છે, પરંતુ મર્યાદા મનુષ્ય પોતે બનાવે છે. એક જ પરિસ્થિતિમાં કેટલાક લોકો સંઘર્ષને સીડીઓ બનાવીને આગળ વધે છે અને કેટલાક એ જ સંઘર્ષમાં ફસાઈ જાય છે. ફરક પરિસ્થિતિનો નથી, ફરક વિચારધારાનો છે. જે કહે છે મારે કેમ થયું તે ત્યાં જ અટકી જાય છે અને જે કહે છે હું હવે શું કરી શકું તે આગળ વધે છે. કારણ કે જીવનમાં આગળ વધનાર લોકો દુઃખને શિક્ષક બનાવે છે અને હારને તૈયારી બનાવે છે. હવે એક મોટો પ્રશ્ન છે મિત્રો, તમે જીવન ક્યાં જીવો છો? ભૂતકાળમાં જ્યાં પશ્ચાતાપ, યાદો અને અફસોસ છે કે પછી ભવિષ્યમાં જ્યાં ભય, ચિંતા અને કલ્પનાઓ છે? પરંતુ હકીકત તો એ છે કે ન ગઈકાલ આપણા હાથમાં છે અને ન આવતીકાલની કોઈ ખાતરી છે. આપણા હાથમાં છે તો માત્ર આ ક્ષણ. અને જો તમે સતત કાલે કરીશ કહેતા રહેશો તો જીવન ક્યારેય શરૂ નહીં થાય, કારણ કે સમય કોઈની રાહ જોતો નથી, સમય પસાર થતો નથી, સમય આપણને પસાર કરી જાય છે. મિત્રો, મન મનુષ્યનો સૌથી મોટો મિત્ર પણ છે અને સૌથી મોટો શત્રુ પણ છે. મન ક્યારેક તમને આગળ ધપાવે છે અને ક્યારેક પાછળ ખેંચે છે. ક્યારેક એ ઈર્ષ્યા બની જાય છે, ક્યારેક ભય બની જાય છે અને ક્યારેક અહંકાર બની જાય છે. અને જ્યારે મન અહંકારથી ભરાય છે ત્યારે શીખવાનું બંધ થઈ જાય છે. જ્યાં અહંકાર છે ત્યાં જ્ઞાન અટકી જાય છે અને જ્યાં સમર્પણ છે ત્યાં સાચો વિકાસ થાય છે. કારણ કે સાચું જ્ઞાન માત્ર પુસ્તકોમાંથી નથી આવતું, જીવન પોતે એક ગુરુ છે. પ્રકૃતિ શીખવે છે, અનુભવ શીખવે છે અને ભૂલો પણ શીખવે છે. જે શીખવા તૈયાર છે તે હંમેશા આગળ વધે છે, પરંતુ જે કહે છે મને બધું આવે છે તે ત્યાં જ અટકી જાય છે. સમર્પણ અહંકાર તોડે છે, મનને શાંત કરે છે અને આત્માને મજબૂત બનાવે છે. ઘણા લોકો માને છે કે મૌન રાખવું હંમેશા સમજદારી છે. હા, ક્યારેક મૌન શાંતિ આપે છે, પરંતુ ઘણી વખત એ મૌન અન્યાયને મજબૂત બનાવે છે. જો તમે ખોટા સામે હંમેશા ચૂપ રહેશો તો સામેનો વ્યક્તિ વધુ શક્તિશાળી બનશે અને અહીંથી જ દમન શરૂ થાય છે. એટલે મૌન ખોટું નથી, પરંતુ દરેક સ્થિતિમાં મૌન સદ્ગુણ પણ નથી. સાચી બુદ્ધિ એ છે કે ક્યારે બોલવું અને ક્યારે મૌન રાખવું તે સમજવું. ભય પણ એવો જ છે મિત્રો. ક્યારેક ભય આપણને ખતરાથી બચાવે છે, પરંતુ ઘણી વખત એ આપણને કેદી બનાવી દે છે. જ્યારે ભય તમને સત્ય બોલતા અટકાવે, યોગ્ય નિર્ણય લેતા રોકે અને સપના જોતા અટકાવે, ત્યારે ભય રક્ષક નથી રહેતો, ભય જેલર બની જાય છે. અને સાહસનો અર્થ ભય ન હોવો નથી, પરંતુ ભય હોવા છતાં આગળ વધવું છે. મિત્રો, દરેક સંકટ તમને તોડવા માટે નથી આવતું, તે તમને મજબૂત બનાવવા માટે આવે છે. જેમ વ્યાયામ શરીરને શક્તિશાળી બનાવે છે, તેમ સંઘર્ષ આત્મવિશ્વાસ મજબૂત કરે છે. જે વ્યક્તિ ક્યારે હારી નથી તે ક્યારે મજબૂત પણ નથી બની. સફળ લોકોનું રહસ્ય એ નથી કે તેઓ ક્યારે હાર્યા નથી, પરંતુ એ છે કે તેઓ હાર પછી પણ ઊભા રહ્યા. એક વખત બે વેપારીઓ રાજાને મળવા જઈ રહ્યા હતા અને માર્ગમાં એક બિલાડી રસ્તો કાપી ગઈ. એક વેપારી ડરી ગયો અને અશુભ માનીને પાછો વળી ગયો, જ્યારે બીજો ડર્યો નહીં અને આગળ વધ્યો. પરિણામે એક ભયના કારણે બધું ગુમાવી બેઠો અને બીજો સાહસના કારણે સફળ થયો. ઘટના એક જેવી હતી, પરંતુ પ્રતિક્રિયા અલગ હતી. અને જીવનમાં પણ એવું જ છે મિત્રો. પરિસ્થિતિ નહીં, પરંતુ તમારી પ્રતિક્રિયા તમારું ભવિષ્ય નક્કી કરે છે. સાચા સંબંધ મર્યાદા અને સ્વતંત્રતા વચ્ચેના સંતુલન પર ટકેલા હોય છે. જ્યારે અહંકાર વધે છે ત્યારે સંબંધ તૂટે છે. અહંકાર પ્રેમને ઝેરી બનાવે છે, જ્ઞાનને અંધ બનાવે છે અને અંતે પતન લાવે છે. જો તમે હંમેશા પોતે જ સાચા હોવાનો દાવો કરો અને કોઈની સલાહ સાંભળવા તૈયાર ન હોવ તો સમજજો કે અહંકાર જાગી ગયો છે. મિત્રો, મનુષ્ય પોતાના શબ્દોથી ઊભો થાય છે અને પોતાના શબ્દોથી જ પડી જાય છે. મીઠી વાણી હૃદય જીતે છે અને કડવી વાણી સંબંધ તોડી નાખે છે. શબ્દો તીર જેવા છે, એકવાર છૂટી ગયા પછી પાછા નથી આવતા. એટલે બોલતા પહેલા વિચારજો કે શબ્દ ઘા કરશે કે ઉપચાર. દરેક મનુષ્યના જીવનમાં એવા ક્ષણો આવે છે જ્યાં એક નિર્ણય આખું ભવિષ્ય બદલી નાખે છે. કેટલાક નિર્ણય આનંદ આપે છે અને કેટલાક દુઃખ આપે છે, પરંતુ દરેક નિર્ણય એક પાઠ છે. ડર, લાલચ અને અહંકારથી લેવાયેલ નિર્ણય આગળ જઈને દુઃખ આપે છે, જ્યારે શાંત મનથી લેવાયેલ નિર્ણય સફળતા અને શાંતિ આપે છે. મિત્રો, જીવન રેતીની ઘડી જેવું છે. નીચે પડેલી રેતી ભૂતકાળ છે, ઉપર રહેલી રેતી ભવિષ્ય છે અને વચ્ચેનો સંકુચિત માર્ગ વર્તમાન છે. જો તમે રાહ જોતા રહેશો તો આ ક્ષણ પણ ભૂતકાળ બની જશે. એટલે આનંદ માટે રાહ ન જુઓ, સારા કાર્ય માટે રાહ ન જુઓ અને સત્ય બોલવા માટે પણ રાહ ન જુઓ, કારણ કે સમય પાછો ફરતો નથી. અને અંતમાં મિત્રો, એક વાત હંમેશા યાદ રાખજો, જીવન તમને તોડવા નથી આવતું, જીવન તમને ઘડવા આવે છે. દરેક દુઃખ એક સંદેશ છે, દરેક સંઘર્ષ એક અવસર છે અને દરેક ક્ષણ અમૂલ્ય છે. ન ગઈકાલ પાછી આવશે, ન આવતીકાલની કોઈ ખાતરી છે. તમારા હાથમાં છે તો માત્ર આ ક્ષણ. તો હવે છેલ્લો પ્રશ્ન એક જ છે, તમે ક્યારે જીવશો, કાલે કે આ ક્ષણે? વિચાર કરજો. જય શ્રી કૃષ્ણ.